એ દરિયો હે.
બંધ કરી દે.
નું પાણી છે ન્યા, તમને ન્યા એટલું પાણી છે પણ અમે
માસીઓ
લાઈનો જો નાખી દીધી અહીંયા
જો માસીઓ આવ્યો.
નર્મદા. આ મોદીએ દરિયા હોહરી બધે પોગાડ્યું, નકર દ્વારકામાં પાણી નહોતા કઈ
એટલે ઈ કહેતા હતા હું કરીને એમાં પાણી લેવાનું છે.
નવ કિલોમીટર કોને કિશનભાઈ સારા ગયા. આપણે કોઈ સ્ટેટસ જ ન નાખે.
માણસ
ત્યાં રાખ્યા
તું જો એક જણ એમાં માણસ કયો બેઠો માથે.
કાંઈ નહીં.
ન હોય ત્યાં તારું
સાગર વડલાનો છે.
તો વાંધો નહીં.
સાગરી વડલાનો.
કેનો?
આપણો નીલો ને પીલો ને.
અહીંયા હેઠે જ જોવાઈ ગયો છે ભાઈ.
હા.
હા યાર, સાગર વડલાનો.
હા, એલા સાચું કામ લઈ અડલાનો સાગર બાર કિલોમીટર તો ભૂરો
અહીં પોરે.
પાણી
dwarkadhish ભૂરો.
પોરો અહીં પોરે.
આજ આપણે આવો ફોટો પાડવો છે.
પોરે અમે અમે કીધું રાવકી નથી થતી ને તે અમે આમ આગળ રોકાઈ ગયા.
હવે આવે ને એટલે બોર્ડ આવો જો.
આ તો ખબર આવી ને તો અહીંયા આમ આવી હતી મોટી જંગલ.
થંબનેલ રાખો યુટ્યુબ યુટ્યુબમાં થંબનેલ રાખો. ના, એક વાગે કંઈક છ કિલોમીટરનું સ્ટેટસ છે. અત્યારે છ જેટલું છે. હા, તમે હાઈલા હાઈલા હાઈલા
કાકા વર્ષે આ ફોટા પડાવવાની ડિમાન્ડ છે, વર્ષે એક વાર જ પડે.
ખાધું જ છે નકરું.
તમારો ફોન આવ્યો.
ઓલા કેવા ઠેકડા મારે.
તું તો હારે જ ન થયો.
હાલો. દ્વારકાથી પાંચ કિલોમીટર આગળ હે.
હા, હારે થયો હોત તો કઈક મેળે આવે.
હા.
ના કોણ?
હા, તમે આવો.
હાલો, વરસાદી ચાલુ થઈ ગઈ.
હા.
એટલે ઈ છે હે બપોરે હતું ની કાકા બે વાર ખાઈ આવ્યો મને ન ખબર હોય.
ખાઈ લે આપણે.
હા, એટલે હું પાણી ભરવા ગયો તો હમણાં.
હાલો, આનું બંધ કરી નાખો. તું નો જતો ત્રણ ટાઈમ નું થઈ ગયું તારે.
હા. એવું હોય તમે રાવટી
કરવાનું.
હા ભાઈ, અમાર રાજકોટ વાળા દિવસમાં બબે વાર ખાવા જાય, એને કઈ કોઈ કેવા વાળું છે જ નહીં.
ઘણી આગી થઈ જાય.
જાસમાં શું કહેવાનું થાય છે?
હવે રેવા દીજો ભાઈ, તમે ન ખાવા જાય.
પાંચ કિલોમીટર આગળ હે.
અને આ આ જો આ મોટી મોટી ની જ દે, પાંચ કિલોમીટર ને ચાર કિલોમીટર.
હજી બે વાર ખાવા જવાનું.
કાંઈ વાંધો ના, મોકલી દો.
સવારનું છ કિલો નું બોર્ડ માર્યું કે
હા યાર. એક વાગે છ કિલોમીટર નું બોર્ડ છે.
હજી ત્રણ જ કાંઈ
કાંઈ વાંધો ના, હાલ
એટલે ઓલા હિતાન ઠેલો ચેક કર્યો ને?
કર નાખ્યો, કાંઈ નથી, કાંઈ નથી.
હવે કોણ બાકી આપણે કોણ?
ભાઈ જમવા બોલાવે છે.
હે?
જમવાનું હોય તો જાઓ જમવા.
જમવાનું ને જમવાનું જ નથી કોઈને.
મોડેક થી જાય. બધાય ખાઈ ખાઈને જ બેઠા. હાર્દિક, આ પાણી પીવું હે તો ભરવા જવું છે. હું પીને જ આવ્યો એટલે તો.
હા, એટલે હવે કઈ મેળ નથી થાય ને તો ફાંકી ખાઈ આવું.
શેની?
ફાકી માટું લેતો હોય ગમે ત્યાં ખાવા જાય, મારી માં સર્વિસ.
ઓલા હે ઉપર ઉપર ઓલા પાસે છે રોનિયન દફતરમાં જા, પૂછતોય નહીં, કાઢી આવજે.
અને સોનિયા દફતરે લેતો આવજે સાનો મુનો. જો જો.
રોનિયન દફતર અહીંયા.
ખબર પડી જાય જો.
તમને ખોરાકમાં હે ખાવા ન દે.
એને તો કેવા વાળું.
બીજું કઈ છે? નકર જો એવડી ઉંમર આવે એવા ખાલી નો.
ઓલા ભાઈને કઈ ગોપ્રો નજર નાખ દેતા નહીં. ગોપ્રોમાં નજર નાખ દેતા નહીં.
વિડીયો.
હા.
વિડીયો.
વેડિયો.
લે ઓલો રમતા.
એવા વેડિયો નાખ.
એ.
મારા ભાઈને કીધું વાં કેટલાક માણસો કોઈ નંબર ખાલી થઈ ગયું, કાગડા ઉડે. કાલે જ બધી નીકળી ગઈ. કાયલું ખાલી થઈ ગયું, કાગડા ઉડે એ કે
આવી ગઈ બોટલ રાખી દીધી આપણે.
એ હવે કઈ ન મળે, ભૂલી જવાની.
આવાજ આવાજ તમતાર હોય એટલું આવાજ દે.
અમે મૂકશું જ નહીં કઈ, ચોકલેટ થી માંડીને ગમે.
હવાન બંધ કરી દો.
જવા દે ને, એકલો ભરાઈને બેઠો.